નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ન્યૂઝ લાઈવમાં આપનું સ્વાગત છે. એક નજર કરીએ મુખ્ય સમાચાર પર. દેશમાં પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની દબદબાભેર હર્ષ ઉલ્લાસ સાથે સંજેલી તાલુકાની શિલ્પન હાઇસ્કૂલ ખાતે ઉજવણી કરવામાં આવી હતી. જિલ્લા કક્ષાના ધ્વજવંદન સમારોહમાં રાષ્ટ્રીય ભક્તિના અનોખા માહોલ વચ્ચે ગુજરાત સરકારના આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ વિભાગના કેબિનેટ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરના હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવીને ત્રિરંગાને સલામી આપવામાં આવી હતી. ધ્વજવંદન બાદ પોલીસ જવાનોની વિવિધ પાંખ દ્વારા યોજાયેલી પરેડનું નિરીક્ષણ કર્યું હતું. પ્રજાસત્તાક પર્વની ઉજવણી કાર્યક્રમમાં ધારાસભ્ય રમેશભાઈ કટારા, જિલ્લા કલેક્ટર ડોક્ટર હર્ષિત ગોસાવી, જિલ્લા વિકાસ અધિકારી ઉત્સવ ગૌતમ, જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર રાજદીપસિંહ ઝાલા, જિલ્લા પંચાયતના પ્રમુખ કરણસિંહ ડામોર, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ અરવિંદાબેન પટેલિયા, જિલ્લા ભાજપ પ્રમુખ શંકર અમલિયાર, નિવાસી અધિક કલેક્ટર અશોક પાંડોર, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક બી એમ પટેલ, પ્રાંત અધિકારી ગોહિલ, એએસપી શ્રીમતી બિશાખા જૈન, નાયબ પોલીસ અધિક્ષક રાઠોડ, નાયબ પોલીસ અધિક્ષક ડી આર પટેલ, મામલતદાર, જિલ્લા પંચાયતના સદસ્યો, તાલુકા પંચાયતના સદસ્યો, સરપંચો સહિત જિલ્લાના પદાધિકારીઓ, અધિકારીઓ, અગ્રણીઓ, સામાજિક સ્વૈચ્છિક સંસ્થાના આગેવાનો, નગરજનો, વિવિધ શાળાના વિદ્યાર્થીઓ વગેરે મોટી સંખ્યામાં સહભાગી બન્યા હતા. કાર્યક્રમના અંતમાં પ્રભારી મંત્રી ડોક્ટર કુબેર ડિંડોર સહિત મહાનુભાવોના હસ્તે કેમ્પસમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું.